નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈએ તો કપાસના પાકમાં જમીનમાં સારો એવો ભેજ અને સાથે સાથે વરાપને લીધે ગરમીના કારણે પણ વાતાવરણમાં જે ગરમી છે તેને લીધે ચૂસિયા પ્રકારના જે જીવાતો છે કે જેમ કે થ્રીપ્સ છે, મોલો છે કે બીજી જેસિડ પ્રકારની જીવાતો, આ જીવાતોમાં ખાસ કરીને આપણે જોઈએ તો હાલ થ્રીપ્સનો અને માઇટ અને જેસિડનો એટેક વધારે જોવા મળે છે. એમાં ખાસ કરીને પાન કડક થઈ જવા અથવા તો એમાં આ ટાઈપના લાલ કલરના ધબ્બા દેખાવા, આ બધા કારણોને લીધે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઓછી થાય છે, જેને લીધે આપણે કહીએ તે પ્રમાણે તેમાં વિકાસનો પણ મેઇન ભાગ છે. આપણે જોઈ શકીએ છીએ તેમ આમાં ચાપખા પણ બેસી ગયા છે, ઝીંડવા પણ છે અને સાથે સાથે ચૂસિયાનો પણ એટેક જોવા મળે છે. તો Univia તરફથી હું યજ્ઞેશ પટેલ આપને ભલામણ કરવા માંગીશ કે આપણી Univia કંપનીની યુનિ Tejas કે જેમાં ટોલ્ફિન ફ્રાઇડાઇટ 15% એસસી કન્ડિશનમાં એને આપણે 400 ml પર એકરે પ્રમાણ આપીએ તો સારું એવું રિઝલ્ટ મળે છે. સાથે સાથે આપણું એક બીજી પણ છે, એના અથવામાં આપણે યુનિગર્વ કે જેમાં આપણે ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોપ્રિડ 40% WGG ફોર્મમાં છે, જે એક એકર 80થી 100 ગ્રામ માપ છે, તો એ પ્રમાણે પંપ બનાવી અને સારો એવો રિઝલ્ટ મેળવવા માટે ખાસ આનો જ ઉપયોગ કરીએ અને ચૂસિયા પ્રકારની જે જીવાતો છે તેનું નિયંત્રણ કરી શકીએ. ધન્યવાદ.